નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ સોળ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર થયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. હવે જાણી લેવી આજના બજાર ભાવ ઊંચા માર્કેટના. જીરોનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી ઓગણત્રીસો રૂપિયા સુધી. ઈસબગુલ ત્રેવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ત્રેવીસ રૂપિયા સુધી. તલ બે હજારથી છવ્વીસો રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી અને અજમો બે હજારથી ત્રણ હજાર ચારસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.